સમાચારમાં આગળ વાત કરીએ તો સુરતમાં નાટકીય ઢબે કોંગ્રેસના લોકસભા બેઠકના ઉમેદવાર નિલેશ કુંભાણીએ પોતાના ટેકેદારો સામે મિલીભગતમાં પોતાનું ફોર્મ રદ કરાવ્યું હતું, કે જેને લઈને કોંગ્રેસના મોવડી મંડળથી લઈને નેતાઓ અને કાર્યકરોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. ત્યારે આજે રોષે ભરાયેલા કોંગ્રેસના કાર્યકરોએ નિલેશ કુંભાણીના ઘર સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું. જનતાનો ગદ્દાર અને લોકશાહીના હત્યારાઓ લખેલા બેનરો સાથે કોંગ્રેસના કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો હતો. વિરોધ કરનારાની પોલીસે અટકાયત કરી હતી. કોંગ્રેસની મહિલા કાર્યકરે કહ્યું કે નિલેશ કુંભાણી જનતાને ગુમરાહ કરીને સુરતથી ગોવા નાસી ગયો છે. અહીં જનતા વતી અમે જવાબ માંગવા આવ્યા છીએ. તેનો ફોન બે દિવસથી બંધ આવે છે. સુરતની પ્રજા ત્રસ્ત છે અને એ ગોવા નાસી ગયા હોવાનું સામે આવી રહ્યું છે. તેના સંબંધીઓ સાથે તે મળીને congress જ નહીં, લોકશાહીની પણ હત્યા કરી છે. તો પૂર્વ કોર્પોરેટર દિનેશ સાવલિયાએ કહ્યું કે સુરતમાં લોકશાહીની હત્યા થઈ છે. ભાજપનો ઉમેદવાર જીત્યો, પરંતુ કોંગ્રેસના નેતાઓ જે મતદારો સાથે દ્રોહ કર્યો છે તેને લોકો માફ નહીં કરે. કોંગ્રેસે વિશ્વાસ રાખીને ટિકિટ આપી અને તેને વિશ્વાસઘાત કર્યો છે. ત્યારે અમે જવાબ લેવા માટે આવ્યા છે, ગદ્દારના ઘરે આવ્યા છે. નિલેશ કુંભાણી ફોર્મ રદ થયા બાદ હાઈકોર્ટ અને અન્ય પગલાં ભરવાની જગ્યાએ ગુમ થઈ ગયા છે.